તો ભારે વરસાદને પગલે કચ્છ કલેક્ટરની ચેતવણી. કચ્છમાં ભયજનક સ્થળોએ પ્રવેશ પર મુકાયો પ્રતિબંધ. કેટલાક પ્રવાસન સ્થળોએ અવરજવર ન કરવા સૂચના. મુન્દ્રાના ખેંગાસાગર, કાળાધોધા ડેમ પર પ્રતિબંધ. મુન્દ્રાના જયરામસર તળાવ પર જવા માટે પ્રતિબંધ. માંડવીના ટોપણસર તળાવ, વલ્લભનગર તળાવ પર પ્રતિબંધ. તો શીતલા તળાવ, મંગલેશ્વર તળાવ પર જવા માટેનો પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. માંડવી બીચ જવા પર પણ પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. લાયજા મોટા તળાવ, બિદડા તળાવે જવા પર પ્રતિબંધ છે. બાડા તળાવ, ગઢશીશા તળાવની મુલાકાત પર પણ પ્રતિબંધ. તો જ્યોતેશ્વર અને વિજયસાગર ડેમની મુલાકાત પર પ્રતિબંધ. રાતા તળાવ, ગઢશીશા, મોટું તળાવ, ભોજાઈની મુલાકાત પર પ્રતિબંધ મુકાયો છે. કચ્છમાં આજે પણ વરસાદનું રેડ એલર્ટ છે. સવારથી જ કચ્છ જિલ્લામાં ખાબકી રહ્યો છે ધોધમાર વરસાદ, જેના પગલે સાવચેતી દાખવવામાં આવી રહી છે. કચ્છ કલેક્ટરે ચેતવણી આપી છે. ભયજનક સ્થળો પર ન જવા માટેની સૂચના આપવામાં આવી છે. ખાસ કરીને ડેમ, નદી કિનારા અને તળાવ પાસે જવા માટે પ્રતિબંધ ફરવા ફરમાવવામાં આવ્યો છે. તો દરિયા કિનારે પણ ભયંકર પવન ફૂંકાવાની આશંકા જોવાઈ રહી છે. કચ્છના મુન્દ્રા અને માંડવીના દરિયા કિનારે ભારે પવન ફૂંકાઈ શકે છે, જેને લઈને માછીમારોને પણ નજીક ન જવા માટેની ચેતવણી આપવામાં આવી છે. તો સહેલાણીઓને પણ નજીક ન જવા માટે સૂચના આપવામાં આવી છે. ભારે વરસાદને પગલે કચ્છ કલેક્ટરે ચેતવણી આપી છે. ભયજનક સ્થળો પર જવા માટેનો પ્રતિબંધ ફરમાવવામાં આવ્યો છે. મુન્દ્રાના ખેંગાસાગર, કાળાઘોઘા ડેમ, જયરામસર તળાવ, ટોપણસર તળાવ જે માંડવીનું છે ત્યાં પણ પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. સાથે જ વલ્લભનગર તળાવ, શીતલા તળાવ, મંગલેશ્વર તળાવ, લાયજા મોટા તળાવ, બિદડા તળાવ, આ તમામ જગ્યાએ જવા પર પ્રતિબંધ. માંડવી બીચ પર ન જવા માટે સૂચના આપવામાં આવી છે. બાડા તળાવ, ગઢશીશા તળાવ, જ્યોતેશ્વર, વિજયસાગર ડેમ જેની મુલાકાત પર પ્રતિબંધ ફરમાવવામાં આવ્યો છે. રાતા તળાવ, ગઢશીશા, મોટું તળાવ, ભોજાઈની મુલાકાત પર પ્રતિબંધ છે. નોંધનીય છે, આજે પણ વરસાદમાં કચ્છમાં વરસાદનું રેડ એલર્ટ છે, જેના પગલે સવારથી જ કચ્છમાં ધોધમાર વરસાદ ખાબકી રહ્યો છે. પ્રશાસન પૂરી સતર્કતા દાખવી રહ્યું છે.